ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાના હસ્તે બોનીબેન સહિત ત્રણ શાળાઓમાં ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ 9/3/2025 રવિવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ કુલ 234 લાખના ખર્ચે ગામડી મુનખોસલા અને બોનીબેન શાળામાં ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં વાત કરીએ તો સવારે 10 વાગે માળીવર્ગ ગામડી પ્રાથમિક શાળામાં 36 લાખના ખર્ચે ચાર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 11 વાગ્યાને 30 મિનિટે મુનખોસલા પ્રાથમિક શાળા ખાતે છ ઓરડાઓનું 54 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બપોર 3 વાગ્યાને 30 મિનિટ સુધીમાં બોનીબેન કન્યા શાળા પ્રાથમિક શાળા ખાતે, કન્યા પ્રાથમિક શાળા ખાતે 15 ઓરડાઓ પ્લસ ટોયલેટ એમ કરીને 144 લાખના ખર્ચે આ ત્રણ શાળાઓમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ ખાતમુહૂર્ત પ્રસંગો આવનાર સમયમાં પણ યોજાવાના છે તેવું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કહેવામાં આવ્યું છે. બાળકોને સારું ભણતર મળે તે હેતુસર 25 ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
ઝાલોદ વિધાનસભાના અમારા જુદા જુદા ગામોમાં પ્રાથમિક શાળામાં આજે સવારે માળી વરગ ગામડી પ્રાથમિક શાળાના રૂપિયા 65 લાખના ખર્ચે આજે અમે નવીન વર્ગખંડોનું ભૂમિપૂજન કરેલ છે. તેમજ મુનખોસલા મુખ્ય પ્રાથમિક શાળાના પણ 100 જેટલા વર્ગખંડોનું રૂપિયા 83 લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ઝાલોદ નગરની બોનીબેન કન્યા પ્રાથમિક શાળા 15 વર્ગખંડ, એટેચ ટોયલેટ બાથરૂમ સહિત રૂપિયા 2 કરોડ અને 5 લાખ, આમ કુલ મળીને ત્રણેય પ્રાથમિક શાળાના રૂપિયા 3 કરોડ 53 લાખના ખર્ચે આજે અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારું વહીવટી તંત્ર, શાળાના આચાર્યશ્રીઓ, મદદનીશ શિક્ષકો, ત્રણેય ગામના અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, ચૂંટાયેલા કાઉન્સિલરશ્રીઓ અને અમારા સંગઠનની પાંખ સૌની સાથે રાખી અને ત્રણેય પ્રાથમિક શાળામાં રૂપિયા 3 કરોડ 53 લાખના ખર્ચે નવીન ભવનનું વર્ગખંડનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આવનાર સમયમાં અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે ગામડાનો વિકાસ, સર્વાંગી વિકાસ કરવા જઈ રહ્યા છે, એમાં મા સરસ્વતીના વર્ગખંડોનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અમારી જનતા આ ભૂમિપૂજન કરવાથી હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે. Thank you. Bharat માતા.